રીતે દારૂડિયા કાઢ્યો. હવે હવે ખાવાની મજા આવશે.
એટલે જા દે કદા રડન મેલકા હલો મન ખા દે.
ઉભો રે, સસ્તો કર,
ચેસ સાચો હોય લે ના. હેડો તાના કરશો ચેસ?
કરશો.
કરીએ ચાલો.
Chess one two three start.
Two three ચાર.
Chess થપ્પા.
આ દારૂડિયો પાછો ચોથી આવ્યો.
આ થપ્પા, આ થપ્પા તું થપ્પા તું આર્યું.
પકડ પકડ તો ના રીતે
આ મેં તમે આ થપ્પા તું, આ થપ્પા તું, આ થપ્પા તું, આ થપ્પા તું. ચાલ
ભીખલા હતા કીધું તું, આ તો પાછો આવ્યો દારૂડિયો.
પાછો આવ્યો તું ખાવાની ના ખબર નહીં પડતી તને. કેટલી વખત ના પાડવાની, કેટલી વખત ના પાડવાની?
પણ મેં તમને કીધું તું થોડી ચાખનો.
મારો ખાવાની પણ.
તમ પચાસ વખત ના પાડીને ડોલ લઈને આવી જતો. આ તારું ખાવાનું બગડ્યું તાલી દે બધું. આ આખા પડી ગયા.
ચખણા માટે ચખણા માટે તમે મારી આબરૂ કાઢી હતી ભીખુભાઈ. તમે આવા મેં નતા તારા યાર.
એ ભાઈ, હું કહું હું કહું પલડી રહ્યા યાર, પણ હું કહું એને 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 હવે કાઢ, બરોબર?
મને ટાળવા આયા લ્યા.
આપણે બીજો નાસ્તો પડી કરી લઈએ. ઓને તું કાઢજે,
બીજો આલ્યા પણ આખો મૂડ બગાડી દીધો ઉત્તરાયણ નો. તો ઉત્તરાયણ ઉત્તરાયણ કરીને તો ક્ષેત્રમાં આયા.
તું કાઢ નાખા. હવે મોહન મારો પા.
તારા હું ઓલે આવા ચકનું મળી છે ને મોઢા પર તો આવ્યું તારા હું જાણે જો ચકનું ચકનું કરતો તો કઈ નો તાલી તે બધું અમારું બગડ્યું.
તમે ખો
યાર તો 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 આખો તહેવાર બગાડ્યો આમાં ઉત્તરાયણ નો. શિખર ચેટલા હો ખાધું એના, ખા દીધું એના. ખાવું હવે હું હું ખાઈએ અમે.
લેતા
એ ઓને વસ્તી તો ઘડી ઘડી કઈ નહીં બોલતો ને. ઊભું થા, ઊભું થા છે, કઈ નહીં બોલતો નહીં એટલા.
હેડ હવે ઉઠાવ તને મોઢા પર માર્યું લ્યા. હેડ દોસ્તાર તારો રૂમાલ નહીં લેવો.
તારા તો દોસ્તાર છે ને. એ તું હેડ, કાઢ હવે એના હોયથી કાઢ, તું જા લે નીકળ.
હેડ તું હેડ હેડ લે તું
કઈ નો હેરાન કર કર કરા તે.
હેડ તું હો પડ્યો હેડ.
આ પાછો એકન પડ્યો.
ખેતરમાં ખો ને પાર્ટી કરો, આખા ગામમાં કહી દઉં હું.
તારા પાછું તાર જવાનું કે નહીં જવાનું?
તમે મને માર્યો ભીખુભાઈ.
તું જા હોયથી.
વાત લખી રાખજે તું, આનો
અલે આ વાને હું મારી નો. એ
હવે આયો સર બોરે હું તારા લ્યા જાણે જો તાને આખો દાડી
બદલો લઈશ હું.
અલે દારૂડિયો લે
હું બદલો લઈએ બદલો લઈએ હું લઈએ તું બદલો લઈએ.
આખા ગામમાં કહી દઉં.
ભીખાભાઈ, જવા દે, જવા દે લે
ગાડી વધી ગયું અનુ જાણે જો તાને પાવર પાવર
એ ભીખાભાઈ રાહ દો, ભીખાભાઈ રાહ દો.
ભીખાભાઈ, જવા દો કા પીધેલો છો તમે, નવા દે. એ ભાઈ તું જાજે.
પીધેલો દારૂડિયાનો વાદે તમે તો
આ ભાવુભાઈ તો દર વખતે હેરાન કરી. ભાઈ તું જા, જવા દે.
હેડી હેડ હેડ એના જેવું કોણ થાય? ઊભો રહી જતો બોલ હેડ તાને જુઓ તાને
અલે એ જવા દે ભીખા, એ ભીખા જવા દે, જવા દેજે. ઉભો થા, ઉભો થાજે, તું ઉભો થાજે.
લે રહેવા દે કે લે રહેવા દે. મારી વારી હવે ઉઠ. ખૂબ માં ઉત્તરાયણ બગાડી ને તે ઉત્તરાયણ બગાડી.
બસ લે, બસ બસ, જવા દે, જવા દેજે. હેડ આપણે નીકળજો અહીંથી.
હેડ હવે હેડ
પેલા બે મારીને જા લાવ મુએ દારૂ. ઉભો થા, ઉભો થા, ઉભો થા.
એ ભીખા બચાય, ભીખા, એ ભીખા.
એ ભુરિયા, અલે એ, અલે એ, એ ભાઈ તો જતો ઈકન.
ઓય, હું સલ્યા. ઉઠ ઉઠ, એમ ના મરાય, એમ ના મરાય તને, એમ ના મરાય.
એટલે તમે બે મારીને જ્યાં કીધું મુએ મારતા હું.
એ એ એ ભુરિયા, ભુરિયા જવા દે ભુરિયા.
ઉઠ, જાણે જુઓ તાને માર માર કરી લઈ જાય નતું.
એ ઉભો થા, ઉભો થા તું ઉઠ.
અરે તને
લે આ બોરો ફોન આલે, આ પતંગ ચકતી ના ને એક તો આ ફોન. હલો, શું વાત કરો? હે ચારે હારું હારું હેડ, અમે આઈએ હેડ. અલે આ બહુ મોટી મગજમારી કરી બેઠા પેલા ત્રણ જણા તો.
શું થયું લે? શું થયું? શું થયું?
અલે આ જબ્બર લડો નાઈ, હાલ ફોન આવ્યો તો મને.
કુને?
અલે પેલા ત્રણ જણા ભીખો ને ભૂરો ને ચેવા લડો નાઈ.
અલે ચાને લડવાના?
હવે આપણે જવું પડશે યાર, આ તો જબ્બર લડો નાઈ.
લેડો તાણે હાલ જી હેડો,
પણ આપણે બે થી કોઈ નહીં થાય, આપણે હવે કોને લઈ જવા પડશે? આપણું તો મોની નહીં પેલા.
કોકને લઈ જાઓ.
લે આ એક કામ કર, પેલા કમાભાઈ લઈ જઈએ, એ રાહીને મેટરો બધી સોલ્વ કરી દી.
હા ભાઈ બોલ બોલ. આ બધી મેટર એરિયા સમાધાન.
અને એનું બધા મોનસી, પેલું તો આપણું નહીં મોની પેલા તો કોઈ.
હવે એરિયા મોટા છે કે આપણા કરતા, એટલે બધા મોને આપશે. હેડો લેડો તાણે.
હેડ તો પતંગ મેલ, હેડ હવે જલ્દી મેલ. કમાભાઈ, કમાભાઈ, કમાભાઈ,
એ કમાભાઈ,
શું છે?
શું કરો તમે?
અલ્યા ભાઈ, આ રાતે જો ક્ષેત્રમાં પાણી વળે છે, બધી પાઇપો મારે હરખી કરવી છે.
અરે તમે ઓ પોણી વાળો, પેલા તો ચેવા લડોણાઈ.
કોણ લડવાનું?
પેલા ભીખો ભૂરો ને જગો ને તઈ
ચેમ શું કામ?
અરે ચેવા લડોણાઈ તમે છોડી મેલો, જબ્બર લડોણાઈ.
જબર લડો ને.
મને હાલ ફોન આવ્યો તો.
અને બીજું બીજું કોણ કોણ હતું?
અરે ખબર નહીં મને, પણ ફોન આવ્યો તો જબ્બર લડોણાઈ. હેડો જલ્દી તમે.
હા,
પેલા ભીખો ભૂરો ને જગલો ને હતા ને એ લડો નહીં
લે ચમ લડવાનું?
અરે ખબર નહીં, મને ફોન આવ્યો તો એવા લડોણાઈ, તમે જલ્દી હેડો ને કે
જબર.
અલ્યા વવાના છે ને, વવાના એકેય વાર તહેવાર હારો જતો નહીં, દર વખત મારા સમાધાન આપવું પડે છે.
કોક નહોતું થઈ જાય. અરે અમે પતંગ ચગાવતા હતા, અમારે પતંગ ચગાવતા ચગાવતા જવું પડ્યું.
એટલે ના ના, એટલે મારે તો ક્ષેત્રમાં કોમ કરવું કે એનું સમાધાન કરવા?
અરે અમે પતંગ મેલીને આયા તો.
હા, દર વખત યુવાન એકેય વાર તહેવાર હારો જતો નહીં અને બધા તહેવારોમાં કોઈક નું કોઈક નવું નાટક લઈને આર્યા ઊભા જ રહેશે.
અરે કોક નહોતું કરશી, કોક નહોતું કરશી, હેડો જલ્દી આપણે.
એટલે મારે સમાધાન કરવું કરવું હોય તો મારો મારા ક્ષેત્રનું કોમ થતું નહીં.
પણ આપણે એક ગોમના કરવું પડશે, તો જાઓ.
હા લે હેડો, લે હેડો, હું સમાધાન કરું હેડો.
હેડો
પટી ગયો. ઉભો થા લ્યા, ઉભો થાજે.
ઉઠ લે, હેડ હવે તું ઉઠ.
ઓના કાઢ કપડા ને બપડા બધું.
અલે ઉભા રહો,
કમાભાઈ,
એ હે ઓને ચાવા કર્યા.
હે જવા.
સાફ કર, સાફ કર, સાફ કર, સાફ કર, સાફ કર.
ઉભા રહો, ઉભા રહો.
ઓને તો ચાવા કર્યા.
શું છે?
ચમ લડો લે, ચમ લડો તમે?
આ હાની માથા કૂટ છે તમારે?
શું કર્યું? તન તન માર્યો લે?
હા હા,
અલ્યા નતા લડતા, અમે તો બેઠા હતા એટલે ક્ષેત્ર.
અમે લડાતા નહીં, અમે તો ખાલી
લડાતા તન
તા શું છે?
અમે તો ખાલી ઉભા હતા.
એક મારી વાત સાંભળો. એટલે તમે આ પતંગ ગોમમાં ચગાવતા ને ક્ષેત્રમાં શું કરો છો? હા,
એ તો અમે આ આટલા ખાડો ખોલે કે રમતા હતા બધા ક્ષેત્રમાંથી આવીને.
ખાડામાં રમતા હતા ગારામાં.
પણ આવું રમવાનું અને આવાનો લુગડો પલળી જશે ને આ શર્ટ
ઓનો ઓનો દેદાર જો, ઓનો ઓનો આ જો,
અરે આ ખાડો,
આ આ લુગડો છે બેનો કર્યો.
આ ઓના બૂટ જો, આ જો, આ જો, આ જો, આ જો,
આ ખાડામાં પડી ગયા હતા.
આ તો આ તો ખરાબ રમતા હતા.
આ બૂટ ના લુગડો બધું શું?
ચેવા થયા યાર, આ ચેવા થયા?
આ તો પેલા રમતા હતા, આ ખેતરનું કામ ચાલે
એટલે
અને
ભૂરાની.
એ શું રમવાનું ક્ષેત્ર?
અરે
અને આ
એ ભીખુભાઈ, એ ભીખુભાઈ, અરે
ભાવલો ભાવલો આ જુઓ.
આ આ વના
ચાવાની કરે ને દારૂડિયો,
ચાવા જ કર્યા લે, પૂરેપૂરા આટલા બધા આવી જાય
લુગડા શું છે બધું આ?
એને ચૂપ રાખવો પડશે ને,
આખા
દારૂડિયાનો અમન શું ખબર?
અરે બધું કહી દે.
દારૂડિયો પાછો બધું કે તું એને
તું પેલો બે નંબર, હું એને પકડું.
એ તમે આ બાજુ
કોમ કર.
અરે અરે આ વાન જુઓ, અરે અરે અરે
આ વના લુગડા બધા મેલા છે ને, આ બધા
શું કર્યું આ?
અરે એને
પીધેલો છે ને.
આ આમાં દોસ્તાર હતો, અમે બધા ખાલી ઓયકણ આયા હતા વાયરો ખાવા.
પકડમાં પકડમાં તેને પકડમાં.
તમે પાછળ જે મોઢું મેં આ ચોથી પીને આવ્યો છે આટલું
ના ના
અરે પીને આવ્યો આરો,
બધું?
ના નો.
હા,
હા તો પણ તમે
આ ઉતરાયણ તો પી ગયો.
આ મોઢું મેં આકાશ મારું.
તમે ઉત્તરાયણના દાડે હોય કરો શું હોય
હા,
અમે તો ખાલી વાયરો
ઉત્તરાયણના દાડે?
અને આ દારૂ પીધેલો
ખાવા આયા હતા બધા.
હા, પણ વાયરો આવો
મેકા છે ને બધું શું છે?
વાયરો ખાવા આયા હતા અમે તો, બીજું કોઈ નતા કરતા.
વાયરો આવો ખાતા હતા. આ તમારા
પણ
આ અમારા કપડા
દેદાર તો જુઓ, આવો વાયરો ખાવાનો. આ બૂટ જુઓ તમારા, આ
એ ભાઈ એ પડી ના.
પણ મારી
ઓના ચપ્પલ ચપ્પલ આ જુઓ, આ ઓનું પેન્ટ ને આ ટી શર્ટ ને
એ સંભાળજે.
આ પણ આ ઓય ગાળામાં પડી ગયા.
આ જુઓ તો ખરી. આ જો, આ જો, અરે આ જો.
આ જુજુવાર મને હલવાની વસ્તુ, આ દારૂ પીધેલો આટલું
ઈ તો પી ગયો પણ
હા હા
આટલું બધું મેકા છે.
મન માર્યો મન.
હા, કોને માર્યો
એ
કને માર્યો?
તને?
નહીં,
ઉભા
હા હા, ફોન
કોને માર્યો?
રહો, ઉભા રહો,
આવ્યો. આ તો સાચી વાત નીકળી, આ તો
એ આ
હા હા,
લડાતો હતો, ફોન આવ્યો, સાચો આવ્યો.
અમે લડાતા નતા, અમે
ઉભા રહો, મને
હા ઓવે
તો ખાલી રમતા હતા.
પૂછવા દો, મને પૂછવા દો. ઉભા રહો, આ બાજુ આવતા રહો.
ઓય ઓય, એનો ઉભો કરો, એનો ઉભો કરો. તમે શેટારો, તમે શેટારો લે,
હા, ઉભા રહો. તમે તમે બધા મારી બાજુ.
આ છોડ.
હા, તમે ઉભા રહો ભાઈ.
તમે શેટારો, તમે એ બોલ મત, તમે શેટારો, આને શેટો કરો, અરે બોલવાની દે.
એ ભાઈ, હા, તો
ખબર
તમે તું
તું આ
અબડો એ અમે બધા વાયરો ખાતા હતા, બધા ભેગા હતા અમે ચાર જણા.
હાથ, અરે ના ના ના, અરે સાચું કે સાચું. ભાલા ભાલા શું કરજું હોય?
મને પૂછવા દો.
કોઈ થયું જ નહીં, પણ
મોઢું છોડ, મોઢું કેમ પકડી?
હા,
ના ના ના, અરે મોઢું છોડ,
અમે વાયકણ ઉભા હતા.
એટલે પણ બોલવા તો દો.
એનું મોઢું છોડ, અને શેટો લઈ જાઓ.
આ આટલો બધો દારૂ મેં કશે, મને પૂછવા દો.
હા, શું થયું ભાલા, શું થયું બોલ?
હા, શું વાત હતી?
આ બધા પાર્ટી કરતા હતા,
કોઈ પાર્ટી નતું કરતું, અમે દારૂ નહીં પીતા, અમે
દારૂ દારૂ પીતા હતા, દારૂ.
બધું
વાયકણ.
પણ ભાઈ પૂછવા તો દે મને, આ શું વાત છે?
નાસ્તાનો બધો પ્રોગ્રામ કરતા હતા.
હા
ઓ તારી, આપણે કહેતા
ના ના, આ દારૂ દારૂ
હા હા હા,
હતા બોરે બોરે ઉત્તરાયણ માટે કે ચમ નહીં આયા, એટલે નાસ્તો ઓઠા ઓઠા કરતા
ના
તમે ક્ષેત્રમાં
હતા.
ના, દારૂ દારૂ
સોનવાનું પાર્ટી કરતા હતા?
હા
હા
આ દારૂ પીજો તમે તો અનાવાદે વિશ્વાસ કરો.
હા, પણ ભાવલા, પણ તો તમારા દેદાર આવા ચમ થયા તાણી?
દારૂડિયો ગમે તે કે તમે મોની લેવાનું. એ તો અમે
હા,
અમે તો રેતોડા.
થોડા રમતા હતા.
સાચે સાચું બોલો, તમે હોય શું કરતા હતા? સાચે સાચું બોલ.
અમે કોઈ કરતા નતા. અરે દારૂડી વાયકણ નાસ્તો ને બાસ્તો કરતો હતો ને, તે અમે નાસ્તો માર્યો ને અમે ના પાડી અને અમન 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 મારતો તો એમ કરતો હતો.
તે
હા તો પણ તમે ખેતરમાં હોય શું કરતા હતા ઉત્તરાયણના દાડે? અમે તો તમારી વાટ જોઈને ઉભા હતા.
અમે ખેતરમાં, તમને ખબર હે કે મારું ખેતર હ, તો હું ખેતરમાંથી જાતો હતો.
હા હા, તારું શેતર નહીં, મારું શેતર.
એટલે ઓનું ખેતર પણ અમારે ભાઈ એટલે અમારું જ ગણાય. એટલે અમે ખેતરમાં બેઠા હતા, વાયરો ખાતા હતા. આર્યો ચોયથી આવ્યો અમન અને નાસ્તો કરતો હતો અમારા ખેતરમાં, એટલે અમે એને અહીંથી કાઢ્યો.
તમે કોણ કોણ બેઠા હતા?
અમે એક હું ના
અરે ઉત્તરાયણના દાડે તમે ત્રણ ભેગા શું કરતા હતા?
અમે પતંગ ચગાવવા આવતા હતા યાર, ઘેર નહીં જાય. આજે જોજો ખેતર લુગડો.
આ જો શેતરમાં કોમ કરતા કરતા આયા ઈએ.
અરે પણ તમારું ખેતર તો પેલું બાજુ છે, આનું ખેતર આ બાજુ, તમે ભેગા ચમ ચમ થયા?
એક મિનિટ, એક મિનિટ ઉભા રહો. હમણાં દૂધનું દૂધ ને પોણી પોણી થાય. આ ભલે પીધેલો, પણ પીધેલો કોઈ દાડો ખોટું બોલે ના, બરોબર?
ખોટું નહીં બોલે. હા, ભાવલાને પૂછો
તમે કીધું અમે સાચું મોનીએ નહીં, અમે મને પૂછ્યો સાચી વાત શું છે, પછી ખબર પડશે. તો આ બાજુ આવજે ભાઈ, સાચે સાચું બોલ, શું વાત બની છે?
શું થયું તું ભાવલા બોલ. પેલા એના બેહારો હોય, બેહારો વગે બોલી નહીં પડી જા.
હા, તું તું પેલા તું શાંતિથી બેસજે. હા, શાંતિથી તો તાર વિહોમ મખાની વાત કર, શું વાત થઈ બોલા?
પણ એ દારૂ પી ગયો હીરો, આ કોઈ સાચું નહીં બોલે.
તું તમે ભાઈ તું તું ઘડી સાઈડમાં
તમે એ તમે એને બોલાવો મત.
મોઢાનું જોડો
જતો રહો, પછી તમારી બેની હું વાત હોભળું.
એ મોઢાનું જોડી જોડીને ક્યાં કમાભાઈ પણ.
તમે આખા ગામમાં ચાવા કરે છે, ઘડી શાંતિ રાખો, મને સમાધાન કરવા દો.
કોઈ ના લે, હવે વાત કરવા જઈએ, જે થવું થાય.
વાત સાચો પણ. હા, શું વાત છે મને કરજે ભાઈ તું.
શું થયું ભાવલા બોલ.
મેં દારૂ પીધો પણ બધું કોને મને
હા હા, બોલ બોલ.
હા બોલ, સાચી વાત કર. હું હા, તું પેલા હરખો બેસ ને, હરખી હા સાચી વાત કર, હું વાત થઈ?
આ બધા કાળ મોટા ખોટું બોલી.
એટલે હું વાત આખી વાત મને પહેલથી વાત કર, મોડીને વાત કર, હું વાત હતી?
હા, સાચી વાત છે, સાચી કે સાચી કે.
અરે બધા નાસ્તો કરતા હતા,
હા અને પછી
હું આવ્યો ને એટલે મને જોઈને અંતાર દીધો હતો.
નાસ્તો ના આલ્યો?
ના,
હા, પછી તમે તે પછી શું કર્યું?
પછી હું નાસ્તો જોઈ ગયો એટલે એને મને મારીને કાઢ્યો.
હા, અને પછી
પછી એને હું ફેરથી હંતાઈને આવ્યો ને પાછળથી મને આબરૂ લીધી એને, એટલે હું ડોલ ભરીને પોણી લઈને પાછી આવ્યો.
હા હા હા, અને બધો
આ બધું ખોટું બોલે.
આ બધું ખોટું બોલે, આ બધું એના હાથે એવું ને એવું જ સેમ થયું તું.
નાસ્તો માંગ્યો તો મેં એને જોયા.
ના ના, વાત તો સાચી હે.
તમે ઉભા રહો, બધાની હું વાત. હા,
અરે ત્રણ ભેગા થયા તો શું કરતા હતા?
આ વાયના લુગડો પલળેલો જ છે.
શું હોય?
અમે તો વૈકણ અમે શેતરનું કામ કરીને ડાયરેક્ટ વૈકણ આયા, કીધું પતંગ પતંગ ચગાવી, ખડામાં ખાલી રમતા હતા અમે બધા ભેગા થઈ.
ના ના, તમે એક જ હાચા નહીં, હાચવા એક જ બોલે છે.
અરે ખેતરમાં કામ કર્યું એવું નહીં.
મારી વાત સાંભળો, તમે ભેગા બની ગામમાં ઉતરાણ કર્યું હોત ને નાસ્તો કદાચ લાયા હતા તો ભેળા મળીને કદાચ ખાધો હોત તો તમારી આ દશા થોત, ગામમાં
પછી કમાભાઈ
ના ના, જ્યાં ફેરે અમારો નાસ્તો ભેગો કરી ગયા, આ ફેરે હંતા હંતા નાસ્તો કરતા હતા.
ચાવા થોત ના.
હમ
આમ તો જે થયું છે ને બરોબર થયું છે, આ તમે માજી રહ્યા છો.
પછી હું હંતાઈને ડોલ ભરીને આવ્યો ને,
સાંભળ્યું, જેવા સાથે તેવા, આ બરોબર જ થયું છે
કેવા
હું ડોલ ભરીને આવ્યો એટલે મેં હંતાઈને જોયું ઝાડ પાછળથી આરે નાસ્તો લઈને બેઠા હતા.
તમારાથી. હા, બાકી જો
પછી મેં ડોલ ભરીને પોણી વેડ્યું ઉપર.
ઓન ઉપર.
ના ના, આ કપડા તો વૈકણ
હા, એટલે પલડે યાર,
હા
બોરના પોણી થી નાયા,
આ બેટા એટલે જ આવા કર્યા.
સાચું બોલો,
બોરનું પોણી બોરનું પોણી બંધ કરતા હતા એટલો ભલેડે. અમે કોઈ
અરે પણ એકે હાથે થોડું દોરનું પડી ભેગું કરતા હતા.
સાચું બોલો, તમે હજી સાચું બોલો.
સાચું સાચું, અમે
હાચું
હા,
કોઈ જુઠ્ઠું બોલતા જ નહીં.
હાચું, પાઇપ પાઇપ તૂટી ગઈ હતી, પાઇપ.
એ તો દારૂડિયા પી ગયો એટલે જુઠ્ઠું બોલે.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, તમે સાચું બોલો. હું મોની જાવ, બાકી આ જો દારૂડિયો આખા ગામમાં વાત ફેલાવશે ને તો તમારી ઇજ્જત ના કોકરા કરશે.
આ બે ને મને માર્યો.
હા, એ પછી હું બધું સમાધાન કરું.
ના, અમે અડ્યા જ નહીં, અમે અડ્યા જ
ઉભા રહો, લડાવવા મત. આમ
શાંતિ રાખો.
નહીં.
છેટો રહો, છેટો રાખો, છેટો રહો.
હા,
ભાઈ શેઠો
હું શું કહું છું,
તમે દારૂડિયાની વાત ખોટી મોનો જી કમાભાઈ. આ દારૂડિયો હ
ના ના ના,
હા,
એ કે એમ ના હોય કોઈ દાડો, દારૂડિયો ખોટો બોલે.
વાત તો એની જ સાચી હે.
વાત એની સાચી છે, પણ હું શું કહું છું કે તમે જે સાચું સાચું કહો ને કે અમે તો જતા કરશો, બાકી તો આખા ગામમાં કે હે, આખા મહેલામાં કે તો તમારી આબરૂ નહીં રાખે અને તમારે ચાવે ચાવા કરશે, સમાજમાં ચો બેહવા ઉઠવા નહીં રાખે.
ચાવા ચાવા કરજે લે, તું કરજે કરજે, ચાવા કરજે હોય.
આખા ગામમાં કહી દે,
તમે ચમ હાર પતંગ ચગાવવા નતા આયા? ચમ એક જ જગ્યાએ બધા ભેગા થયા હો?
અમે તો ખાલી વાયરો ખાવા આવ્યા હતા હોય, કીધું ખેતરમાં જઈએ તો પતંગ પતંગ જગાએ, વાયરો
એ તો
અને ફોન આવ્યો તો સાચી વાત, ઓને
મસ્ત હતો.
હા
બાપડાને માર્યો, ઓની હાલત તો જો.
હા,
આ ત્રણ જણા કાળ મુઢાયો, અને શું માચી રાખ્યું છે બાપડાને?
ઓ અને આ કાળ મોઢા અમન માર્યા અમે નહીં.
એને મન મારે આજુ આમાં કપડા
અલે આ પીધેલો હેડવાની હાલત નહીં યાર, શું મારે તમને આર્યો?
મને મને એને બરાબર માર્યો.
હા, આ જો, આ જો, આ ઓની હાલત જોજો.
અમે નહીં મારે, અમારી હાલત જોજો તમે.
આરો હેડી નહીં કેતો શું મારે?
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
આ તો ઓને તમને માર્યા.
એ ભાઈ, બરોબર બરોબર,
હા, એને અમન મારે.
હા, તો હવે વાત આવી, ચમ માર્યા બોલો?
મારી વાત, ઉભા રહો, ઉભા રહો. તમે બાર મહિના કોઈ દાડો ખેતરમાં ન જ્યા અને અત્યારે ખેતરમાં વાયરો ખવા આયા? વાયરો તો
હા,
અમે તો ખાલી વાયરો ખાવા
ઘેરે આવતો હતો.
અને ભેગા
આવ્યા હતા ખાલી.
સાચું બોલો. હા, તમે
ત્રણ ભેગા પાછા.
એ ઉત્તરાયણ ના દાડા.
મને એવું લાગે તારે સાચું બેસ અને બેસીને મને વાત.
આ તમે આ આ તમે કર્યું જ છે. ઓઠા ઓઠા નાસ્તા કરો ને, બરોબર છે તમારાથી.
એ નાસ્તો નહીં કર્યો અમે.
હા
આ જુઓ આ બધું એને
બરોબર છે.
આ પેલી
સાંભળ્યું?
આ આપણે ના ખવડાવવું પડે ને અમન,
બોરની પાઇપ તૂટી ગઈ હતી.
હા, ના તો તમારાથી બરોબર થયું છે.
એટલા માટે અમે તો વિચારતા હતા.
તમે માગ
આ
હું કહું એ ચા, હું કહું હવે જો ચાવા હાર્યો કરશે ને તો આખા આમાં આપણી ઇજ્જત જા.
ચાવા થયા હો ભાઈ મોટા ભાઈ.
આપણે એક કોમ કરીએ, ઓના ઉપર નોસી ને આપણે વહીથી નીકળી જઈએ ત્રણ જણા.
એના માથે કઈનું નોખો તો હો, પણ બધા પેલા બે બે કોઈ કમો ભાઈ
પેલા પેલા મફુજી વડીલ આયા, હવે ઈયોન કોઈ આમાં બોલે, આપણે એક કોમ કરીને નીકળવાનું કરી વહીથી.
કમો ભાઈ કઈ ના કોઈ આપણે હલવણ આવો માં તો મગજ
ના ના, એ અલ્યા ઓમાં ઓલે ઓમ આવો, ઓમ આવો.
અમા
અરે નાસ્તો જ કરતા ને અરે.
હા,
અને તે તમે અરે અમન ના બોલાયા ચાલો, અમન ના બોલાયા ચાલો.
મેં મેં એને કીધું
આ બાપડો થોડો નાસ્તો માજ્યો તો હાલો, તો એમાં ચમ ના પાડી તમે?
અમે નાસ્તો કરતા જ નતા.
હું પોણી ના નાખો તો મેં એને કીધું ખાલી થોડું હાલો, હું જતો રહું.
હા તો
તો મારે આ મન જોઈને હંતાર દીધું, મારી આબરૂ લીધી.
અરે બરોબર, આખું ડ્રમ ભરીને ખાલી કેમ ના કર્યું? એનું ઉપર તો ડોલ નથી નોખવાની. હા, એ તમે એ જ લાયક છો, તમારે બરોબર ખાવા નતું દેવાનું.
મારી વાત સાંભળો, મારી વાત હવે મારી વાત સાંભળો.
ઈ દારૂડિયો અમે અમાર ઘેર જ્યો, ઈ દારૂડિયો
તમારા એ ભાઈ મારી મારી વાત સાંભળો, ભલે દારૂ એક મિનિટ, એ તું શાંતિ ઘડી વાર મોઢું બંધાશ.
એને એમ કે હું દારૂ પી ગયો, પણ મને બધી ખબર છે.
તમારે જો સમાધાન કરવું હોય, તમારા ગામમાં આબરૂ ન જવા દેવી હોય તો મારી વાત સાંભળશો?
હા બોલો.
તો એક કામ કરો, તમે જે ભલે નાસ્તો કર્યો પણ થોડું ઓનલાઈન ખવડાવી દો, અને નકર તમારે કદી જિંદગીમાં સારું નહીં થવા દે, ગામમાં બધા તમારી ઇજ્જત કોકરા કરશે. બોલો શું કરવું છે? સમાધાન કરવું છે?
પણ અમે નાસ્તો કર્યો જ નહીં કમા ભાઈ.
અમે નાસ્તો કર્યો જ નહીં.
તો હાવ ખોટું તો બોલે જ
કર્યો નહીં તો ચોય કરાવીએ.
અરે પણ એમને એમ ના બોલાનું અને
ના, હાવ ખોટું કોઈ દાડો બોલે નહીં.
હીરો પી ગયો, વધારે પી ગયો.
ઉભા ઉભા રહો.
સારું વાત તો હાલો, વાંધો નહીં. તમે ઓન માર્યો ચમ બોલો?
હા
મેં પૈસા આલ્યા, હીરો પી ગયો.
આખા ગામમાં કહી દીધું હું
હા, તમે એને માર્યો, એને તમારા પર પાણી છે એમને શું કામ વેડ્યું?
હા હા,
પોલીસ કેસ કરું, મને માર્યો.
કોમ વગર કોઈ પાણી વેડે?
અરે પોલીસ કેસ
ના
કારણ વગર વેડે ને?
ના કરાય. અરે વાતને સમજો, પેલો પોલીસ કેસ કરી નાખશે નાસ્તાના ચક્કરમાં, એને લઈ આલો
તમે સાચું બોલો. હા, અને તમે એને માર્યો.
હા અમે ખાધું તું, અમે ખાધું તું
હા,
અમે ખાધું તું, નાસ્તો કર્યો તો અમે.
હા, હવે વાત આવી.
હવે સાચી વાત આવી કે?
તમારા લીધા જ, પણ તમે બે ના લીધા જ.
તો હું શું કહું,
તમારે બે ના લીધે
શું અમારા બેના લીધે શું?
તો
તમે બે ગઈ વખતે એવું કરો, ગઈ વખતે આજે તો તમે ગયા વખતે પતંગ ચગા છે કે અમારે ખાવા, તો અમે એવું કરીએ?
હા તો ચેટલી ચા બનાવી બનાવીને મારા ઘેર પીધી હે તમે, મફત નહીં આવતી? કોરો ચા ને બધું મૂકવું છે.
મફત પૈસા નહીં આલતા અમે, ત્યાં ઘેર ચા પીઓ ને પૈસા આલો.
હા તો દૂધ લાવ્યું હે કદી? દૂધ લેવા જાઓ કદી? હું પાઈ હે બધાને ચા.
એટલે એમ ના, પેલી વખત આપણે નાસ્તાનું આયોજન રાખ્યું હતું, તમે બે જણા પડી જાઓ એમ કરતા હતા, પછી અમારે આવી રીતે આયોજન કરવું પડે કે ના કરવું પડે?
હા તો પણ પૈસા આલ્યા હતા, મફત થોડું ખાધું તું.
પૈસા તો અમે નતા આલ્યા.
પણ તમે તો લેટવા જેવું કરતા હતા, લેટવો તો એવું શીખર
અલ્યા લેટો લેટો મત કરો, અને કોણ હમણાં હાલ હમણાં લેવા
એ
એક
દેવા વગર હમણાં
જો મગજમારી ના કરતો,
ઉભા રહો,
અલ્યા
બરોબર?
આપણો સમાધાન
સમાધાનની જગ્યાએ બગડશે
કહીશ તું
એક મિનિટ, તમે સમાધાન કરવા આવ્યા છીએ,
બધું હમણાં. હા લેટો કોને કીધું? માર્યો તો જેમ તો ગાયન જેમ તો
તો તમારા લીધા જ.
ખાઈ જા,
મરી જાય એમ કરતો હતો.
એ ભલે ગમે તે, પણ અમારા હાથીએ તમારા લીધા જ અમે એક આયોજન બંધ કર્યું.
ઉભા રહો. હું કહું તમારા આ વાત ભાઈ,
હા તો પણ બરોબર અમારો વગર ખાધું કે
વાત સાંભળ
મારી વાત
ખાધું કે કેવું
ભાઈ,
એ
ખાધું?
પ્રમુખની વાત સાંભળ.
લે ના ખાવા દીધું ને તે.
મારી વાત સાંભળો પેલા, મારી વાત મારી વાત સાંભળો પેલા.
હા બરોબર છે.
તમારે આ વાત આગળ ન વધારવી હોય અને આટલા અટકાવી હોય અને ગામમાં ઇજ્જતના કોકરા ન કરવા હોય તો સોના મને પચાસ સો રૂપિયાનું લાઈને મને ખવડાવવું
મા મા મા
ના લે ખવડાવીને
પડશે.
ભાવલાન માર્યો
બોલો.
તોય કહી દેજે, તને
એને ભાવલાન બદલો તો હું લેયો છે.
તોય
ખવડાવીને તોય કહી દેજે.
અરે
બધાને કહી દેજે, હવે
તારે ચાલે કરજો.
ખવડાવે પછી ગામમાં કે ને ગામમાં
લેટવા સમજી યાર.
ચાલે કર. તું તો બે શેર
એ
ભાઈ બેસ ને ભાઈ.
પેલા વાત તો સાંભળ, તું તો બે શાંતિથી પડપડ કરી.
તું શાંતિ બેજે બેટા, તું શાંતિ રાખ.
મેં થોડું માજું તો ના હાલ્યું,
અરે બધું મળશે, તું શાંતિ રાખજે ઘડી,
આ બધું કોના લીધે થયું?
ના ખાવા દો, પાણી વેડી દીધું મેં.
હા બરોબર, પોણી ની આખું ડ્રમ રેડવાનું તું, વાહન ડોલ નથી
શાંતિ રાખ,
બધું આ બે લીધા જ થયું.
રેડવાની.
મન માર્યો ને હું બદલો લેયો ઓનો.
શાંતિ રાખ. હા શાંતિ રાખ.
અરે બદલો આખું ટેન્કર રેડવાનું હતું.
આ બધું આ ભૂખડી બારસ ના લીધે થયું.
અરે ભૂખડી બારસ
એ
ભૂખડી બારસ
કોને કી તું?
ઉભા રે,
હા ભૂખડી બારસ કોને કી?
તને કહું, તને
હા ભૂખડી બારસ કોને કી?
એ એ એ તું એના મત લે, તું તું એના
અરે તું વચ્ચે ચો આવી,
એ
મત,
તું વચ્ચે ચો આવી?
ઉભા રહો લે,
તું એના મત.
ભૂખડી બારસ કોને કી તું?
એ ઉભા રહો લે,
ઊભો રહો, અભણ
હા હા
ઉભા રહો.
અભણ અભણ.
હા ખાતું માં ભાઈ.
એક કામ કરો,
કમા ભાઈ પકડ લે, પકડ લે.
તું આગળ
એક કામ કરો,
અરે ભાઈ પકડ કવાને.
આનો. એ તું સાઈડમાં
મારી વાત બોલો, મારી વાત સાંભળો,
ચાલ્યા.
ના ના, ઓઠે ઓઠે નાસ્તા કરવા અને પાછું અમારું પર ગરમ થવું હોય.
તમારે લડાવું છે તો પછી તમારે, હા એટલે
અરે ઢોમ રેડવાનું તું આખું ડ્રમ,
તું તું તારા લીધે કાલે.
એટલે સાંભળો, એ તમારે તમારે બધાને સમાધાન
આખું આખું ટેન્કર રેડવાનું તું એનું ઉપર તો.
તારા લીધે
માર બેટા,
કરવાનું છે.
જેવું થયું.
મને મને માર્યો તો
માર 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 માર, તું માર એને
એટલે દારૂડિયા સાઈડમાં મુચકા.
તું પાછળ છે ભાઈ, ભાઈ તું
માર માર, પકડું હું, માર
એ એ
સાઈડમાં જતો રહે ને ભાઈ.
માર માર, લે માર, લે માર.
એ અભાળ, એ અડતું ના. એ તું એ તમારા લીધે જ આ બધું થયું.
તું ઘડી સાઈડમાં જતો રહેજે ભાઈ. તું અહીં બેસજે, તું અહીં બેસજે ભાઈ.
ઈ તને બરોબર જ કે.
ઉખડી મારે મત તુને બોલી રહ્યા તું.
એ
ઓભાળ ઓભાળ, પણ મારી વાતો પણ તમા તમારા લીધે તમે ખાવાનું બંધ કર્યું.
હા, ઉખડી મારે કોને કીધું? હા, એક તો અરે ભૂખડી મારે
ભૂખડી બારસ વાત
એ એક કામ કરો,
તું, તું કોને કી?
ભૂખડી ભૂખડી
હા, છોડ, તું બારસ કોને કી તું?
શાંતિ રાખ તું, શાંતિ રાખ.
હા,
તને કીધું ભૂખડી
એ
એ એ બધું
કોને કી ભૂખડી મારે?
એ
ઉભા
હવે પકડો લેવાય.
ભાઈ સાઈડમાં લડાવું નહીં.
રહો, ઉભા રહો. તું સાઈડમાં જજે ભાઈ. એ
એ ઉત્તરાયણ નો દાડો
ભૂખડા
તમે એ
ઓઠે
લડાવું નહીં.
તમારું મારે
ના ના, ઓઠે ઓઠે ખાવું હે, ઓઠે ઓઠે ખાવું
એના લીધે બધું થાય.
ઈ નતો,
મારે ઉભા રહો.
ભાઈ, ગરમ અમારું
મને મારો પાછો
તારા લીધે તમે બધું બંધ કર્યું.
એ શાંતિ રાખો, શાંતિ રાખો.
વાહ, ભૂખડો તો તું મોટા મોટો,
એ
તું તું તારા લીધે પેલા વખત પેલા વર્ષે તે બધું બગાડ્યું તું.
મને ભૂખડો કી. તારી અરે મોટો તો લેટવો
તારાથી
અલ્યા ભાઈ રવા
મેં પાડ્યો નહીં.
લેટવા
દે લે, આ
અરે
તું લેટવો હી,
લેટવાનો વાદે.
તારાથી મોટો મેં લેટો મને ખાવા દે,
તું લેટવો હી,
અલ્યા
મને તારાથી મોટો
મોટો લેટવો હી
ભાઈ રવા દે.
મેં લેટવો નહીં પાડ્યો.
તું. મન છોડ લ્યા.
એ એ
ઉભો રે, ઉભો રે, ઉભો
લેટવો
શાંતિ રાખો.
રે, ઉભો રે.
અલ્યા ભાઈ રવા દે, એ
તારાથી મોટો મેં લેટવો પાડ્યો નહીં. મારું
એ ઉભો રહે.
લેટવાનો વાદે આપણે
ખાઈને મારે થાળી
એ
ઝઘડો ના કરાય.
થૂકવું હે, મારું ખાઈને મારી થાળી થૂકવું હતી.
મારી વાતો પર તમારે સમાધાન કરવાનું છે.
ઓઠે ઓઠે નાસ્તા કરવા.
એ બે મિનિટ પડો,
એ
લેટવો માર માર કરે મને.
મારી વાતો પર આ બધા
ઉભો રે, કાળો ભાઈ કોઈ કોઈ ઉભો રે.
તું લેટવો ના
એ તું ઉભો રહે.
અલ્યા ભાઈ રવા દે, તું તું
કરી.
એ તું ઉભો રહે બાજુ.
શાંતિ રાખ.
અમાય પેલા શાંતિ તો મારજે. તમારે સમાધાન કરવાનું છે ને કે હું જતો રહું? મારે લડાવવું છે ને તો પણ હું જતો રહું.
પણ તમે આ ભૂખડી માણસને ચમ નહીં સમજાવતા?
અરે ભૂખડી મારે હજી મત બોલે, મને
પણ તમે મારી વાત સાંભળો,
આ આ
સમજાય. લે ભૂખડી મારે ના
પણ મારી
લેટવો, આ લેટવા લીધે
કે મને.
વાત સાંભળો.
અરે લેટો તો તું તું
બધું થાય.
એ
તારો ભાઈ લેટો,
વિકાસ શાંતિ રાખ.
એક મિનિટ, મારી વાત સાંભળો.
તમે બે બે લેટવા છો.
એ ચૂપ થઈ જા તું. એ તમારે બેને લડાવવું છે તો તમે બધા લડો અને હું જતો રહું ઘેર.
ના તમે રો વચ્ચે આડો બધું પતાઈએ.
તો પણ તમે મારી વાત તો કોઈ હોભળતા નહીં.
પણ ખા લે, ખા, ખાધા શરમ
સમાધાન તમે મને
અમે સામા
હમણાં ખાધા
કોને બોલાયો?
આ લેટવાન બંધ કરો, આ લેટવાન પેલા બંધ
નાસ્તા કરે લે. અલે લેટો તો
એ
કરો.
તું, તમે બે બે લેટવા લેટવા.
હવે તમારે બંધ થવાનું છે?
હું બંધ થઈ જાઉં પેલા બંધ કરાવો તમે.
અલે લેટો છી તું.
એ તમારે બેને બંધ થવાનું છે ને કે મારું મગજ જાય છે ને કે બે બધાને એક ઠોચ્યો હમણાં.
અલ્યા ભાઈ રવા દે ને તું શાંતિ રાખ.
ના ના,
વાત હોભળવાનું છે, સમાધાન કરવું છે? ભાઈ મને શું લેવા બોલાયો છો? હું કઈને મરચું ખોડું છું ભાઈ? એ કઈ વાત હોભળતા નહીં કઈ ના.
હડો હડો, પેલા ભાલા જોડે હડો, ભાલા જોડે હાલ વાત થઈ જા.
એક તો પેલા ઉપરથી દારૂડિયા પેલા આપણે માર્યો છે, ઉપર આખા ગોમાં ચાવા કર્યા અને કોઈ
આ પેલો ચમચમ હુર્યો, પેલો
ખાવાનું નહીં
વાત તો હોભળતા
જુઓ,
ઉપરથી આપ્યું.
નથી કોઈની.
પેલો ચેવો પડ્યો. હેડો જલ્દી હેડો.
તો મારી વાત હોભળો, સમાધાન
અરે એકલા ત્રણ જણા ખાવા આવ્યા
અલે મરી
કરવું હોય ને
આ આના લીધે થયો બધું, આના લીધે થયો.
મરી નહીં જો કે બોલે ચૂપ રે, મરી મરી નહીં જો.
ઉભો થા, ઉઠ તું.
એ શાંતિ રાખો.
જીવે જીવે.
તમે બધા સાઈડમાં જતા રહો.
અલે આ ભરે મરી નહીં જો કે.
એ એ નહીં મરી ગયો, એ ફોનમાં જ છે. તમે પાણી વેડું થોડું પડે ફોનમાં આવી જાય.
Complete complete.
અમારી વાત સાંભળો, તમારો જો બધાને હરખાઈ લાવવી હોય, મજા કરવી હોય તો એના તમે જેટલો નાસ્તો કરો છો એટલો પચાસ રૂપિયા લાવીને નાસ્તો કરાવો તો તમારા
બસો નો કરાય પણ વાત પતી હોય પછી ચાવાનાર કરે મને ચાવા કરશે તો
તો
આ ઓને પૂછો.
એ જવાબદારી મારી. તમે એને જો પચાસ રૂપિયા ખવડાવશો તો એની જવાબદારી મારી. બાકી તમારા આખા હા તો તમારી ગોમો ચોય આબરૂ નહીં જાય અને તમારી બધાની ઇજ્જત છે ને માથે મરી જાય.
સો રૂપિયા હું ખવડાવી દઉં એને.
બોલો
અલે તું અમન ખવરાય નહીં કદા, એને શું ખવરાય? દસ રૂપિયા
તમે
એટલે આ તમે
ખીજામાં.
આ લેટવાન બંધ
તારા
એકલા ત્રણ જણા
કરો.
લીધા તારા લીધે અમે
બધા
તમે એકલા ત્રણ જણા
બધો પ્લાન કેન્સલ કર્યો.
મારી વાત સાંભળો.
નાસ્તો કરવા આવ્યા હતા ને એટલા જ થયું
તું
એક મિનિટ,
આ.
તું
મત બોલ,
એક મિનિટ,
બોલતો જ ના.
બોલ લેટવો
લીધે તમે પ્લાન કેન્સલ કર્યો તો તું તું જ
એક મિનિટ, શાંતિ રાખો. તમારે મારી વાત સાંભળવી છે? પેલા શાંતિ રાખો, નકર તમે તમારી પંચાયત ચાલુ હું ઘેર જતો રહું.
ના પણ
મારી વાત સાંભળો, તમારે મને માર્યો છે, જો બેઠો માર બાજુ છે, કોઈ બાજુ છે ને તો દવાખાનાનો ખર્ચો આલવો પડશે અને ઓની માફી માગવી પડશે, બરોબર?
ઓ જબ્બર માર્યો બાપડા. આ ઉભો નહીં રહી કે તો.
અને ઓને તમે સોનામાં નાસ્તો કર્યો છે ને એટલે તમારે હવે શું કરવાનું ખબર છે? પચાસ સો રૂપિયાનો લાઈન મને ખવડાવજો એટલે તમારે એ વાતની કાયમ માટે શાંતિ થઈ જાય, બરોબર?
હા તો અમે આને જે વાજ્યું હોય એ દવાખાના ખર્ચો અને આને ખવડાવી દઈએ, અમે બસો ત્રણસો નું ખવડાવી દઈએ એને, પણ ગમો કહેવો ના જોવા રહ્યો.
અને તમારી હા બરોબર બરાબર ગોમો કે નહીં અને એ જવાબદારી મારી. અને બીજી વાત કે હવે ગમે ત્યારે કોઈ પણ પાર્ટીનું આયોજન કરો કે ગમે તેવું તમે કાર્યક્રમ કરો ને તો બધા ભેગા મળીને કરજો, તો તમારે કાયમ માટે હરખાઈ આવશે. બાકી તમારે કાયમની રોમેણ આરી આવશે. બોલો, હવે ભેળા મળીને કદી લડાવો?
ના
ના, હવે કદી નહીં લડાઈ.
હા, બધા હરખા મળીને આવી રીતે રહો.
ના, હું તો
ના,
હા, હું શું કહું છું,
ચાવા કર્યો, મન મેલી નાસ્તો કર્યો કર્યો બધા.
જો આ જો બે જણા જેવું કરી બધી વખત.
મારી વાત એ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. ગમે તેનો તહેવાર હોય, ગમે તેવો કાર્યક્રમ હોય કે ગમે તેવી વાત હોય, બધા ભેગા મળી રંગે ચંગે અવસર પટાવો તો તમારે કોઈ જગ્યાએ આવી મગજમારી થાય નહીં. ભલે એ પીધેલો, તમે તો પીધેલા નતા ને.
અરે પણ હું રંગે ચંગે થાય ઓઠો ઓઠો ખંતા હંતા ખોઈ યાર.
હા, પણ હવે નહીં કોઈ. અને હવે કાંઈ
હા તો આજનું ખવડાવવું પડશે આમાં, નકર હું ચાવા કર્યો બધા આખા ગામમાં
પણ એને કીધું ને, એને કીધું કે એને
હા ભાઈ, તને ખવડાય તને ખવડાય, પણ કોઈ કહેજે મત. વાત પતી.
એક કામ કરો, તમે ચા મત કરો, જો મકે નાસ્તો પડે આપણે બધા ભેગા થઈને નાસ્તો કરીએ.
કીધું કે બસ
પડે.
હા, જો
પછી હજુ ઉત્તરાયણ મનાબાની અડધો અડધી દાડો થઈ ગયો.
હું તમને કરાવડાવ, તમને ત્રણ કરાવડાવો
અરે હું ફિરકીન દોરી માં જોડે આપણે ભેગા પતંગ
હવે તમે મારી વાત સાંભળો,
હા હા, આપણે
ચગાવશો હવે.
બરોબર? હવે ભેગા મળીને તમે આ ઉત્તરાયણનો તહેવાર આવ્યો છે એ રંગે ચંગે રાજી ખુશી બધા પતંગ ચગાવો અને ભેગા મળીને જે કોઈ નાસ્તો કરો બધા ભેગા મળીને કરો તો તમે કાયમ માટે સારું થઈ જાય.
બધા ભેગા થઈને મળીને ઉત્તરાયણ મનાવીએ. કોના સાઈડમાં રાસ લે,
બોલો હવે.
સારું હેડો
તો તમે આને દારૂ છોડાવી દો તાણે.
સારું. હા,
આપણે હવે.
કોના દારૂ બંધ કરાવો.
અરે દારૂ, અરે
અરે
દારૂ બંધ કરાવો.
દારૂ પીધો,
એ તો ભાઈ ભાઈ તને નાસ્તો મળશે, તને કોઈ જગ્યાએ આ લોકો ખાવાનું કોઈ પણ આયોજન કરશે તો તને લઈ જાય.
અરે તું એ હવે તને કહી દો હવે.
બોલો, દારૂ પીએ તું ભાઈ? હા, કાયમ માટે ભૂલી જાય?
ઓય મને મારો માફી માંગી તો જ
માફી માગશે અને તને કોઈ બાજી છે દવાખાને લઈ જાય.
માફિયા ના અમે માજીએ, એને અમન માર્યો.
બોલો.
અરે માગવી પડે
કેસ કરું ન
હા ભાઈ, કહી દે ને બે હાથ જોડીને કે ભાઈ અમે,
માફી તો, નકે કહી દે ચાવા કરશે તમને.
ચાવા કરે લે એમ કે તમે માફી માંગી લી.
હવે કરશો
હા ભાઈ કહી દે ને
હા ભાઈ, અમારી
હા ભાઈ,
કે અમારી ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ છે, બરોબર?
ભાવેશભાઈ, હવે આવું નહીં
હવે આવું નહીં થાય.
ભાઈ પટી ગયું.
થાય, અમારી
હવે તારે બીજું કોઈ જોવા
બસ શાંતિ હવે
ભૂલ થઈ ગઈ.
કીધું? આ તો બસ તને નાસ્તો મળશે અને હવે ગમે ત્યારે આયોજન કરશે ને તો તને ભેગો રાખશે. બરોબર?
હા, અને તારે દારૂ બારૂ ના પીવાનો, વાત પતી.
બરોબર. અને આવી રીતે કોઈના ખાવા પર પોણી ના નાખવું, કોઈની ઇજ્જતના કોકરા ના કરવા, બધા હાળી મળીને રહો. બરોબર?
ભેગા રહેવાનું હોય યાર
ત્યાં કે બધી જ ગાય હું સમાધાન માટે આવવા તૈયાર નહીં.
નથી.
બરોબર?
અને આ દારૂ વિશે તો કો દારૂ પી પી કરા, હું પચાસ વખત ના પાડી.
પણ હવે નહીં પીવાય, કીધું ને જવાબદારી મારી. હવે પીવે તો તમે તારે મને કહેજો, મને પૂછવા આવતા ને.
હેડો હવે પેલા મને નાસ્તો કરાવો અને મારે ફિરકી પડી
બરોબર? લે હેડો, હવે
હેડો
પતંગ
તમે તારો
તાણ
આપણે
હવે
ચગાવો આપણે.
બધા નાસ્તો કરીએ.
એક કામ કરો, લે
ભાવેશભાઈ,
હેડો ભીખા,
હેડો,
તાને ભાઈ
હારો
ભાઈ ભૂલ
લે હેડો,
હારો ભીખા બસ.
થઈ ગઈ ભાઈ, જે થઈ ભૂલી જાજો.
લે બધા
હેડો હવે તાણ
અને
બરોબર, હેડો
લે હેડો, બધા
હેડો લે.
આપણે નાસ્તો કરીએ. હેડો હેડો, આપણે નાસ્તો કરીએ.
હેડો,
હેડો.
મન તો લેતા જો.
અરે એ લીધો નહીં.
અરે ભાવો તો ભૂલી જ ગયા આપણે તો.
હેડો, આ હેડી કેમ નહીં
મેન ભાવો
એને લઈ
લઈને લે હેડો, લે હેડો,
તો રહી જ ગયો, માર ભાઈ રહી જ ગયો.
એને યાર નાસ્તો કરાવવાનો. હેડો
હેડો હેડો, નાસ્તો કરે એને બિચારા.
લે હેડો, બસ.
ઓને પકડો.
ફાઇટિંગ.
હેડો લે, આપણે નાસ્તો કરીએ હવે.
હેડો આપણે નાસ્તો કરીએ. હેડો. એ તાય બધા હોય ઉભા, હું નાસ્તો લઈને આવું.
હા જો લેતા ભાઈ.
ઉભા રહો લે, લઈને આવો તાણા પૂરો લઈને આવો.
એ કમાભાઈ, હા
હલે હલે નાસ્તો થેલી તમે એવું જ મૂકી હતી. એ ભીખા,
તો એ નાસ્તો
હા, થેલી હોય તો પડી હતી તો ચોજી
થેલી ચો? થેલી તો હોય નહીં, મને ખબર, આ દારૂડિયા ખબર.
આ નાસ્તો કરતા હતા એ હું આવ્યો ને તાણી થેલી પેલા પડી હતી, હું ડોલ લઈને આવ્યો ને મન નતો હાલે એટલે મેં એટલે કુવામાં નાખી દીધી હતી.
એમ ને ફેરી ચો નથી આ લોકો. હા તો નથી.
ભલી.
પણ આવું શું કરવા કર્યું? તો આ નાસ્તો જલ્દી બધા કરાવશો?
મન ના ખાવા દે, હું થોડું ખાવા
હે,
આવું કર્યું.
દઉં.
લે આ લે, આપણે તો નાસ્તો નતો કર્યો.
હવે તમે કહો કે પુરાના ભાવલો આવો નાટક કરે.
એક મારી વાત સાંભળો, એક કામ કરો,
પણ ના
હા, ઓવા
તમારે ખાવાનું છે કે આજનો મસ્ત ઉત્તરાયણનો તહેવાર છે ને, તમારે બધાને ખાવાનો ખર્ચો મારા તરફથી. બોલો, હોટલમાં ખાવા લીધું આબુ છે?
હેડો તાણા,
ના ના, તમારા
હા
ના ના,
તરફથી શેનો હોય સમાધાન?
તો
હોય એનું કર્યું, આરાજ ખવડાવી, મારે તો હોય એનું જ ખાવું હોય.
અરે પણ હું ખવડાવ્યો કે એ ખવડાવું?
ના ના,
અમારા પૈસા નહીં, પણ
ભૂલ તો એની હતી ને, અમન બોલાયા
હા
હેડો લે, મો ખવડાવ ભાઈ, હેડો મો ખવડાવ, હેડો.
વગર ખાવા જતા રહ્યા હતા ને.
વાત પતી.
એટલે
આપણે ત્રણ જણા ખર્ચો આલી દઈએ.
આપણે ત્રણ જણા ખર્ચો આલ દેવો.
હા રાજી કે હવે?
તહેવાર ઉત્તરાયણ નો, હેડો હેડો
હા હવે રાજી.
હા બસ તાર
હવે રાજી.
હેડો હેડો, આપણે
તો હેડો તાર
હવે ઓના પકડો.
હોટલ હેડો.
હેડો.
બસ ખાવાનું સેટિંગ થઈ ગયું તમારે? હેડો બસ. અને આવા કાયમ આવી તો બધા ભેળે ભેળા મળી રહેજો, તમારે કાયમ માટે સુખ શાંતિ થઈ જાય.